હાલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું પૌવા બટેકા. તે સરસ નવી રીતે તમે ખાશો તો તમને મજા આવી જશે એવા સરસ આજે પૌવા બટેકા બનાવશું. તો લીધા છે આપણે 4 નંગ બટેકા, એક વાટકીયો પૌવા છે, 2 નંગ ટમેટાં લીધા છે, 2 ચમચી શિંગદાણા લીધા છે, અડધી ચમચી હળદર લીધી છે, 2 ચમચી લીંબુનો રસ લીધો છે, 2 ચમચી લીલા ધાણા લીધા છે, 6 નંગ મરચી લીધી છે. તમને તીખું જેવું ભાવે તેવું લેવાનું. થોડા લીમડીના પત્તા લીધા છે, કડી પત્તા, 1 ચમચ મીઠું લીધું છે. બસ ચાલો હવે આપણે પૌવા બટેકા બનાવવાની શરૂઆત કરશું. હાલો આપણે હવે ગેસ ચાલુ કરી દીધો છે અને કઢાઈ મેલી દેવી છે. હવે એમાં 3 ચમચ આપણે તેલ નાખીશું. હવે આપણે તેલ આવી જાય એટલે પછી રાઈ જીરું નાખીશું. તેલ બરાબર આવવા દેવાનું છે. તેલ બરાબર આવી જશે ને તો પછી બટેકા ઝીણી કતરી કરી છે. તો જો આપણે બટેકા પણ ઝીણા સરસ સુધારી લીધા છે અને સરસ 2 પાણીએ ધોઈ નાખ્યા છે એને. તેલ આવી જાય એટલી વાર જ ગેસ ફૂલ રાખવાનો છે, પછી હાવ ધીમો કરી દેવાનો છે. હવે આપણે નાખીશું અડધી ચમચી રાઈ જીરું. હવે નાખશું બટેકા ઝીણા ઝીણા સમારીને લઈ લીધા છે તે બટેકા નાખશું. બટેકા ચોટે નહીં એટલે સખત હલાવવાના છે, નકર કઢાઈ સાથે ચોંટી જાય.
હવે જો આ સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે, થોડી વાર છડવા દેવાનું છે. પછી તેમાં લીંબુનો રસ નાખી દેવાનો છે. પછી પૌવા નાખીશું તો થોડી વાર છડવા દઈશું આપણે, તો બધા મસાલા મિક્સ થઈ જશે તો પૌવા મસ્ત બનશે અને તમને ખાવાની પણ મજા આવશે. આવી રીતે બનાવવાના એટલે છોકરીને પણ ભાવશે, નાના છોકરા સરસ રીતે નાસ્તો કરશે. હવે આપણે નાખશું લીંબુનો રસ. લીંબુનો રસ નાખીને થોડી વાર હલાવી લઈશું. હવે આપણે નાખશું પૌવા. હવે પૌવા નાખશું આપણે. જો તમે જોઈ રહ્યા છો ને, હવે બધો મસાલો મિક્સ થઈ ગયો છે, એટલે પૌવા નાખી અને આપણે સરસ રીતે મિક્સ કરી નાખીશું. હવે ગેસની હાવ ધીમો કરી નાખવાનો છે. જો તમે સરસ જોઈ રહ્યા છો ને, શેને તમને ખાવાની મજા આવે એવા મોઢામાં પાણી આવી જાય એવું સરસ રીતે હલાવવાના છે. એને તરત ઉતારી નથી લેવાના. તરત ઉતારી લેશો તો તમને પૌવા હાવ ફીકા લાગશે, એમાં મીઠું ભળશે નહીં. સરસ રીતે મિક્સ કરવાના છે, બરાબર છડવા દેવાના છે એને, તો તમને સરસ ટેસ્ટી લાગશે. ને સવાર સવારમાં છોકરીને પણ આ નાસ્તો બનાવી દીધો હોય તો છોકરા પણ પેટ ભરીને ખાશે. સ્કૂલે જાય તો નાસ્તામાં પણ દેવાના. જો તમે જોઈ રહ્યા છો ને, કેવો સરસ કલર આવી ગયો છે એનો. હવે આપણા પૌવા તૈયાર થઈ રહ્યા છે થોડી વારમાં. જો તમે આ રીતે પૌવા બનાવશો તો તમે ખાતા નહીં ધરાવ, અમને તમને મજા આવશે ને બાળકો પણ પેટ ભરીને ખાશે. બાળકો માટે તીખા નહીં બહુ બનાવવાના. જો હવે આપણે લીધા છે 2 ચમચી ધાણા અને ગેસ આપણે હવે બંધ કરી દઈશું અને આપણે હવે ધાણાનું થોડા એડ કરી દઈશું. 2 ચમચી ધાણા છે તો અત્યારે આપણે એડ કરી દીધા છે. જો મિત્રો, શેને તમને કલર ગમે એવો, ખાવાની મજા આવે એવા, મોંમાં પાણી આવી જશે.
ચાલો મિત્રો, હવે પૌવા આપણા થઈ ગયા છે તૈયાર અને તમને ખાવાની મજા આવે. ચાલો ચાલો મિત્રો, પૌવા ખાવા છે. આપણા પૌવા તૈયાર.